ચોરી કરવા ફ્લાઇટમાં જતો અને મુંબઈમાં એક કરોડનો ફ્લેટ, ઓડી કાર ધરાવતો વૈભવી ચોર વલસાડ પોલીસના હાથે ઝડપાયો. ગુજરાત સહિત ચાર રાજ્યમાં સોળથી વધુ ચોરીને અંજામ આપ્યા હતા. વલસાડ જિલ્લાના વાપીમાં એકવીસ દિવસ અગાઉ થયેલી એક લાખની ઘરફોડ ચોરીના તપાસમાં જિલ્લા પોલીસે મુંબઈથી આંતરરાજ્ય બહુમાનધારી ચોરીના આરોપીને સિકંજામાં લઈ દેશના અનેક રાજ્યોમાં કુલ સોળ ચોરીના ભેદ ઉકેલી તેની પાપ લીલાનો પર્દાફાશ કર્યો છે. આ ઘરફોડ ચોર મુંબઈ ખાતે કરોડના ફ્લેટમાં પરિવાર સાથે રહે છે અને ઓડી કારમાં ફરતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે આ ચોરને પકડવા પોલીસે સાત દિવસ સુધી મજૂર અને રિક્ષા ચાલકનો સ્વાંગ ધારણ કર્યો હતો અને સફળતા પ્રાપ્ત કરી છે. વલસાડના વાપીમાં બાર જૂન બે હજાર ચોવીસના રોજ જીઆઈડીસી આદર હાઉસિંગ સોસાયટીના રૂમ નંબર બસો બેમાં દરવાજાનું તાળું તોડી કબાટમાંથી રૂપિયા સાઠ હજારના સોનાના દાગીના અને ત્રણ લાખ ચાલીસ હજારની ચોરીનો ગુનો નોંધાયો હતો. આ પ્રકારની ચોરીના આરોપીઓને પકડવા એલસીબીની ટીમ કામે હતી. પોલીસ સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે વર્કઆઉટની કામગીરી કરી રહ્યા હતા. ત્યારે જ આ ગુનામાં સંડોવાયેલા એક આરોપીની માહિતી મળતા એલસીબી પોલીસ મહારાષ્ટ્રના મુંબ્રા ખાતે ધામો નાખી સ્થાનિક પોલીસની મદદથી એક વૈભવી ઘરફોડ ચોરીના આંતરરાજ્ય ચોરીના આરોપી રોહિત કનુભાઈ દયાભાઈ સોલંકી ઉર્ફે રોહિત ચેતન શેટ્ટી ઉર્ફે અરહાન ચેતન શેટ્ટીને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે આરોપી રોહિત વૈભવી જીવનશૈલીનો શોખીન છે, જે મુંબ્રામાં પરિવાર સાથે રહેતો હોય, પરંતુ ચોરી માટે અલગ અલગ રાજ્યોમાં ફ્લાઇટમાં જતો અને વૈભવી હોટલોમાં રોકાણ કરતો હતો. દિવસ દરમિયાન સોસાયટીમાં રેકી કરી ઘરફોડ ચોરીના ગુનો આચરતો હતો. આરોપી રૂપિયા દસ લાખની ઓડી કંપનીની લક્ઝરાઇઝ કાર ધરાવે છે. આ ઉપરાંત તે મુંબઈના ડાન્સ બાર અને નાઇટ ક્લબમાં પણ લીલા લહેર કરવાનો શોખીન છે. કેસ અંગે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે આરોપી સામે અનેક રાજ્યોમાં ગુના નોંધાયેલા છે, જેને પકડવા જિલ્લા પોલીસની ટીમે સતત વોચ રાખી ઝડપતા અનેક બાબતો બહાર આવી છે. જેમાં આરોપી ચોરી કરવા જે તે શહેરમાં ફ્લાઇટમાં જતો હતો અને ત્યાં સોસાયટીમાં રેકી કરી ચોરીને અંજામ આપતો હતો. અનેક રાજ્યમાં ચોરી કરવા માટે કોઈની પણ મદદ લીધા વગર એકલા હાથે ચોરીને અંજામ આપી તે ફરાર થઈ જતો હતો.
ચાલુ વર્ષે વલસાડ જિલ્લામાં અલગ અલગ જે ઘરફોડ ચોરીઓ દાખલ થઈ છે, એમાં જૂન મહિનામાં વાપી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીમાં એક ચોક્કસ સીસીટીવી ફૂટેજીસ અમને મળેલા હતા અને એના આધારે વલસાડની જે ક્રાઇમ બ્રાન્ચ છે એણે સમગ્ર તપાસ હાથ પર ધરેલી હતી. અલગ અલગ ચાલુ વર્ષે દાખલ થયેલી તમામ ઘરફોડો મળેલા સીસીટીવી ફૂટેજીસને મેચ કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક ચોક્કસ વ્યક્તિ ઉપર શંકા અમને થયેલી હતી અને જેની કન્ફર્મેશન મહારાષ્ટ્ર પોલીસ દ્વારા કરાવ્યા બાદ, વેરિફિકેશન કરાવ્યા બાદ એક ટીમ તાત્કાલિક વલસાડની ક્રાઇમ બ્રાન્ચની મોકલવામાં આવી હતી મહારાષ્ટ્રના મુંબ્રા વિસ્તારમાં અને પાંચેક દિવસ સુધી અલગ અલગ રિક્ષા ચાલક, લારીવાળા, મજૂર એવી રીતે ત્યાં ખાનગી વેશ ધારણ કરીને આ આરોપી છે એને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આરોપી રોહિત કનુભાઈ સોલંકી, જેના પાછળથી એના જે સ્ટેપ ફાધર છે એના નામ આધારે એનું નામ રોહિત ચેતન શેટ્ટી થયું હતું અને રોહિત ચેતન શેટ્ટીએ એક ફરહીન નામની વ્યક્તિ સાથે મેરેજ કર્યા બાદ હવે એનું નામ અરહાન ચેતન શેટ્ટી છે. આરોપી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવવાવાળો છે. એની પાસે પોતાની ઓડી કાર પણ છે અને મુંબઈના મુંબ્રા વિસ્તારમાં એ એક કરોડ રૂપિયાના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે. ટોટલી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે. અત્યારે એની જે પૂછપરછ છે એમાં ટોટલ તેર જેટલી અલગ અલગ રાજ્યોમાં કરેલી ઘરફોડની એણે કબૂલાત આપી છે. વલસાડ જિલ્લાની ત્રણ, સુરત શહેરની એક, પોરબંદર જિલ્લાની એક, સેલવાસની એક, તેલંગાના રાજ્યની બે, આંધ્રપ્રદેશ રાજ્યની બે, મધ્યપ્રદેશની બે, મહારાષ્ટ્રની એક અને એ ઉપરાંત મહારાષ્ટ્રના મહારાષ્ટ્રમાં અને મધ્યપ્રદેશમાં અલગ અલગ બીજી છ ઘરફોડ કરેલાની એણે કબૂલાત આપી છે. કુલ ઓગણીસ જેટલી ઘરફોડ ચોરીઓની કબૂલાત એ આપી રહ્યો છે. ખાસ આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો અને આ વ્યક્તિની જે લાઇફસ્ટાઇલની અને એની જે ચોરી કરવાની સ્ટાઇલની વાત કરીએ તો આ વ્યક્તિ ઓલવેઝ બાય એર જર્ની કરે છે. ફ્લાઇટોમાં એ ઘરફોડ ચોરી કરવા માટે આવે છે. ફ્લાઇટમાં આવ્યા બાદ એ ફાઇવ સ્ટાર હોટલમાં રોકાય છે અને નજીકના વિસ્તારમાં જે પણ પોશ ફ્લેટ હોય, જે બંધ ફ્લેટ હોય, એના તાળા તોડીને પછી એ ઘરફોડ કરીને બાય એર એ ભાગી જાય છે અને લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ એની જીવવા માટે થઈને જ આ પ્રકારની એની મોડસ ઓપરેન્ડી ઘરફોડ ચોરી કરવાની છે. ટોટલ એની વિરુદ્ધમાં એનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ટોટલ ઓગણત્રીસ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીને ચોરીના મહારાષ્ટ્રમાં અને સુરતમાં દાખલ થયેલા છે અને ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે ઓગણીસ જેટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ કરવામાં અને આરોપીને પકડી પાડવામાં. આની ઘરફોડ ચોરીનો ગુનાહિત ઇતિહાસ જોતા છેલ્લા છ સાત વર્ષથી આ માણસ ઘરફોડ ચોરીઓમાં સંકળાયેલો છે અને એની જે પૂછપરછ કરતા, જે છેલ્લા તમામ ઘરફોડ ચોરી બાબતે પૂછપરછ કરતા એ બાય એર જઈ શકાય એવા ટાઉનને જ પ્લાન કરતો હતો. સુરત છે, ઇન્દોર છે, એવા બધા પ્લેસીસ પ્લાન કરતો હતો જ્યાંથી નજીકમાં બાય એર જઈ શકાય અને ત્યાં જઈને બાય એર બાય એર ફ્લાઇટમાં જઈને પછી હોટલમાં રોકાઈને દિવસમાં ઘરફોડ કરીને એ પોતાની મુવમેન્ટ કરી લેતો હતો. ટોટલી એની જે પૂછપરછ કરતાં અત્યારે જે ખબર પડી રહી છે એ રીતે લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ જીવવાનો શોખીન છે, ઓડી ગાડી વાપરે છે, એકથી દોઢ કરોડના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે મુંબઈમાં અને સાથે સાથે એની પૂછપરછમાં એ પણ ખબર પડ્યું છે કે એ ડ્રગ્સનો બંધાણી છે અને મહિનાનો એનો ડ્રગ્સનો જ ખર્ચો દોઢથી બે લાખ રૂપિયા જેટલો છે. એટલે આ લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલને પહોંચી વળવા માટે અને પોતાની પત્નીની લાઈફસ્ટાઈલને પહોંચી વળવા માટે આ પ્લાન કરીને, ટાર્ગેટ કરીને અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરી કરવા જતો હતો. અત્યાર સુધીમાં અલગ અલગ ઘરફોડ ચોરીના દસથી વધુ સીસીટીવી ફૂટેજીસ અમે ચેક કરેલા છે અલગ અલગ રાજ્યોના. બધી જ ઘરફોડ ચોરીમાં એની એકલાની જ મુવમેન્ટ દેખાય છે અને એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશન એના રિમાન્ડ લઈને વધુ આગળ પૂછપરછ કરશે. છેલ્લા એક મહિનાથી આ મહેનત ચાલુ છે. બારમી જૂને જે ઘરફોડ દાખલ થઈ ત્યારથી અમારી આ મહેનત ચાલુ હતી અને આ આરોપીને આજે જ્યારે ચોથી જુલાઈએ પકડી પાડવામાં આવ્યો છે તો અઠ્યાવીસમી જૂનથી અમારી ટીમ સાતેક દિવસથી મુંબઈમાં જ હતી અને મુંબઈના લોકલ પોલીસનો પણ અમે સપોર્ટ લીધો હતો, પણ અમે એ આરોપીની તમામ તમામ વિગતો પહેલેથી જ મેળવી લીધેલી હતી અને કયા વિસ્તારમાં એની મેક્સિમમ મુવમેન્ટ છે એ વિસ્તારમાં અલગ અલગ પોલીસ, પાંચથી વધુ પોલીસ અમારા ક્રાઇમ બ્રાન્ચના ખાનગી કપડામાં છુપા વેશમાં ત્યાં રોકાયેલા હતા અને પાંચ છ દિવસની મહેનત પછી આ આરોપીને અમે લોકોએ પકડી પાડ્યો છે.